માલિકો મારી રામપરીનો ડોર જાહેર પડી હોય, આમ ખેતર પડ્યું હોય ને કદાચ ને વાડી લીલી રાખતી ના આવે ને ભલા માણસ, તો તો મારી ખોડા ગંડાની રામપરીને ખોઈ પડી જાય મારી નાચ. પણ એ સીનો લખન મામા મારો લાઈવ અનુભવ, હાવ લાઈવ, કે કદાચ ને સિવિલની માલિકો રહું ને પણ મારી રામપરીનો દીવો ભલે કરતા હોય ભલા માણા, એવડી કદાચ ને નાઈટ બેસીને પણ એવડી નાઈટ ને બાપુ બહુ દોયલું છે બાપ. મારી રામપરી પાસે જે ભજન કર્યા છે ને એ બહુ દોયલું. એ ભલા માણા આય લખન મામા દીવો કરે, હે કોઈ તેલનો દીવો કરે, અય ભુવાઓ કોઈ ઘીનો દીવો કરે મારી રામપરીને, કોઈ તેલનો દીવો કરે, પણ આ મારો કૌશિકનો મારો મિત્ર રહ્યો ને બાપ મેલડીને સંભાળે ને તેથી બાપ લોહીનો દીવો કરે કે મારી રામપરી રહીને મારા કંડિયામાંથી જાવી ના જોઈ મારી નાચ. હે મારી આ ઉપરના ઝંડાની દેવી રહીને બાપ આ મારી નનામી બાળકી રહીને જાવી ના જોઈ, મારી રામપરી જાવી ના જોઈ ભલા મારા. એ તો તો મારા વડવાનું તરફ રહીને બાપની લાજી પડે. અને કદાચ કોઈ વાજો આવે, વાદળો આવે, અને જો કદાચ હવા મુઠી કદાચ સપટી નાખે, અને જો કદાચ બાપ પતરંગી જનાવર બનીને કદાચ બાપ ડાબા ડાબા પગની માલિકો ન મારું અને જમણો ઉપડવા દઉં ને બાપ, તો તો મને રામપરીને ખોટ પડી જાય બાપ. તો તો મને જગતની માલિકો એમ કહેવાય બાપ. તો તો મને નનામી બાળકીને જગતમાં કોઈ માને ને બાપ, તો તો મને રામપરીને કોઈ કાયમ ના ભરે, તો તો મને નનામી બાળકીને કોઈ માને ને તો તો મને ઘોડાવાળાને કાયમ ના કહેવાય મારી નાય. આ તો વ્યવહાર છે ભાઈ, હે પણ આ તો છે ને જાણ્યું છે મારી નાયત અંદર ઘણા એવા ભુવા થઈ ગયા બાપુ કે નામ અમર થઈ ગયા. આપણે તો ખાલી સપટી મુખ્યા, ખાલી આપણે એમ કહેવાય બાપ નિવત જમાડી છે અહીંયા, પણ જેનો વડવો કમાણી કરી ગયો હોય ને આ કૌશિક્યા જેની ભાઈ આડ મારી ગયો હોય ને આડની કાંગરી જે મારી કરીને એ હોય ને ભલા માણા એની દેવી આવીને ખમા કેવા આવે કે ખમા મારી નાયત, ખમા મારી વસ્તી કાંક જો કદાચ ને આજ લાગીએ ને લાગ ભાંગીને ભૂકો ના કરી દઉં ને તો તો બાપ મને રામપરીને ખોટ પડી જાય, મને કુરબાઈને ખોટ પડી જાય, તો તો મને નનામી બાળકીને જગતમાં કોઈ માને નહીં બાપ. આ તો દેવના વ્યવહાર છે બાપ.
આ તો કમાણી કરી હોય ને, પણ પણ ભાઈ આ રવિયા ભુવા ગતિની અંદરમાં કલેજા ભલે વધાર્યા હોય, પણ બાપુ કોઈનું મઢ કદાચ ને ના ખુલે, પણ મારા મિતલા પાસે કદાચ ને મારા કૌશિકિયા પાસે રામ આવી ગયો હોય ને ભલા મારા જો મઢ ના ખોલી દઈ ને તો તમારી નનામી બાળકીને કોઈ ખોટ પડી જાય ભલા મારા, તો તમારી રામ પરીને કોઈ જગતમાં માને નહીં ભલા મારા. એટલે કીધું બાપ, એટલે કીધું ને બાપ, એ વાદીડા ના વિવાહ રે વાદીડા ના વિવાહ વિવાહ એ સોમા રમવા આવે, મારી પથારી રમવા આવે આવે. એ રા- એ કનિયા રમતું માંડી રે કનિયા રમતું માંડી માંડી. એ કનિયા રમતું માંડી, એ સોમા રમવા આવે. હો. પણ આય મિતલા પૂરબાઈને તાજમ છે બાપ, પણ જ્યાં સુધી મારા ખોડા ગલટાની રામ પરી ના આવે ને ભલા વાળા, એના તો અંધારા છે હો બાપ. એટલે કીધું બાપ, એ મારી મારી રામ પરી રમવા આવે, હા મેલડી જાય નહીં બાપ, આ મેલડી, આ મેલડી રમવા આવી રે.